ભારતની ચૂંટણી પંચે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓ આરંભી દીધી છે, ત્યારે યુવા મતદારો અને ગ્રામ્ય મતદારો ઇવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય અને મતદારોમાં જાગૃતિ વધે તે હેતુથી આમોદ મામલતદાર કચેરી ખાતે ચૂંટણી પંચની સૂચના મુજબ માહિતી નિદર્શન કાર્યક્રમ શરૂ કર્યા છે, જેમાં મામલતદાર કચેરીમાં આવતા અરજદારોની ઇવીએમ તેમજ વીવીપેટ અંગે માહિતી આપવામાં આવી હતી. આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામી પણ મામલતદાર કચેરીની મુલાકાતે આવતા તેમણે પણ ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે ઉભેલા ઇવીએમ તેમજ વીવીપેટ અંગેની માહિતીનું નિદર્શન નિહાળ્યું હતું. આ ઉપરાંત આમોદ તાલુકાના ગામોમાં મોબાઈલ વાન દ્વારા પણ ઇવીએમ અને વીવીપેટ અંગેની માહિતી આપવામાં આવી રહી છે, જે અંગે નાયબ મામલતદાર અને ચૂંટણી અધિકારી બીએસ પટેલ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, આમોદ.